અડત્રીસમી ચૈત્રી નવરાત્રી નિમિત્તે વેરાઈ માતા મંદિરે રંગે ચંગે સ્થાપન વિધિ કરવામાં આવી. હિન્દુ ધર્મમાં અનેક વાર તહેવાર આવતા હોય છે, જેમાં સૌથી વધુ લોકપ્રિય માનવામાં આવતી નવરાત્રી પર્વ છે. નવરાત્રી વર્ષમાં બે આવે છે, આસો નવરાત્રી અને ચૈત્રી નવરાત્રી. આજ રોજ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને ચૈત્ર સુદ એકમના શુભ દિને પ્રાંતિજ નાની ભાગોળ ખાતે આવેલ આરામગૃહ પાસે અડત્રીસ વર્ષથી વેરાઈ માતાની ચૈત્રી નવરાત્રીનો પર્વ અતિ દબદબાભેર વેરાઈ માતાના મંડળના સભ્યો દ્વારા શ્રદ્ધાળુઓની હાજરીમાં ઉજવવામાં આવે છે, જેમાં રાત્રે માતાજીની આરતી, પ્રસાદ બાદ ગરબાની રમઝટ જામતી જોવા મળે છે. માતાના ચોકમાં ગરબા દરમિયાન નવદુર્ગા જાણે જાતે ગરબે ઘૂમતી હોય તેવું મહેસૂસ થાય છે, જ્યારે અનેક ભાવિક શ્રદ્ધાળુઓ દ્વારા ગરબાની લાણી પ્રસાદી રૂપે હાજર વ્યક્તિઓને આપવામાં આવે છે. આઠમના દિવસે હવન તથા એક હજાર આઠ આરતીનું સુંદર આયોજન કરવામાં આવે છે, જ્યારે નવમા દિવસે માતાનો અન્નકૂટનો થાળ ધરાવે છે. દસમા દિવસે દાનભેટ લખાવનાર દાનવીરો સાથે મંડળના સભ્યો પ્રસાદ આરોગે છે અને નવ દિવસના સંસ્મરણો યાદ કરતા કરતા છૂટા પડે છે.
બોલો વેરાઈ રાધે કૃષ્ણ ભગવાન.
પ્રાંતિજ નગરમાં નાની ભાગોળ વિસ્તારમાં શ્રી વેરાઈ માતા ધામે દર વર્ષે ચૈત્રી નવરાત્રી મહોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ચાલુ વર્ષે આપણા જગતજનની જગદંબા મા વેરાઈના ચોકમાં અડતીસમો ચૈત્રી નવરાત્રી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. પ્રાંતિજ તેમજ આજુબાજુની બધી જ ધર્મપ્રેમી જનતાને આ વેરાઈ માતાના ધામે ચૈત્રી નવરાત્રી મહોત્સવમાં આપ સૌનું હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. વેરાઈના ચોકમાં દર વર્ષે અષ્ટમીનું હવન પણ થાય છે, નોમનો અન્નકૂટ ભરાય છે અને અષ્ટમીના દિવસે એક હજાર આઠ સમૂહ આરતીનું સુંદર મજાનું આયોજન પણ દર વર્ષે કરવામાં આવે છે. અને ચાલુ વર્ષે અડત્રીસમાં ચૈત્રી નવરાત્રી મહોત્સવમાં પણ આપણે અહીંયા એક હજાર ને આઠ સમૂહ આરતીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો બધા જ માઈ ભક્તોને આ સમૂહ આરતીમાં લાભ લેવા વિનંતી. અચૂક મા જગદંબાના ચોકમાં આનો લાભ લેજો અને પ્રાંતિજ નગરના બધા જ ધર્મપ્રેમી જનતા બહુ સાથ અને સહકાર આપે છે. અમે આવી જ રીતે સાથ અને સહકારની અપેક્ષા સાથે આ અડત્રીસમો ચૈત્રી નવરાત્રી મહોત્સવ ઉજવી રહ્યા છીએ. ત્યારે ફરીથી એકવાર પ્રાંતિજ તેમજ આજુબાજુના બધા જ ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય વેરાઈ.
બોલો વેરાઈ રાધે કૃષ્ણ ભગવાન.